ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ભાજપનો આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો છે, જેની આ ત્રણ તસવીર છે. ગુરુવારે રાદડિયા, દિલીપ સંઘાણી બાદ શુક્રવારે અમરેલીના પૂર્વ સાંસદ ભાજપના નેતા નારણ કાછડિયાએ ઉભરો ઠાલવ્યો. ભાજપમાં રીતસરનો ભડકો થયો છે. ભાજપે કરેલા ભરતી મેળાથી ભાજપના જ અનેક નેતાઓ અને કાર્યકર્તાઓ નારાજ થયા છે. લોકસભાની ચૂંટણીમાં તેની અસર પણ જોવા મળી હતી. ત્યારે હવે લોકસભાની ચૂંટણી પત્યા પછી ભાજપના દિગ્ગજ નેતા નારણ કાછડિયાની નારાજગી સામે આવી. અમરેલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની પસંદગીને લઈ બળાપો ઠાલવતા કહ્યું હતું કે પાર્ટીએ જે સિલેક્શન કર્યું છે તે અમરેલીની 23 લાખની વસ્તી અને 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. કહ્યું, જે thank you ન બોલી શકે એવી વ્યક્તિને પાર્ટીએ ટિકિટ આપી. આ સિવાય પણ કાછડિયાએ ભાજપના કાર્યક્રમમાં 20-20 અંદાજમાં પોતાની જ પાર્ટીને ઘેરી હતી. તો નારણ કાછડિયાએ ગુજરાતના નેતૃત્વ પર સવાલ ઉઠાવી ભાજપમાં ચાલતા ભરતી મેળા મુદ્દે પ્રહાર કરતા કહ્યું કે congress અને આપમાંથી કાર્યકરો સવારે આવે અને સાંજે હોદ્દો મળી જાય છે. બીજે દિવસે કેબિનેટના મંત્રીના પદ મળી જાય, સંગઠનના પદ મળી જાય, ધારાસભ્યની ટિકિટો મળી જાય.
તો અમરેલી બાદ જૂનાગઢ ભાજપમાં પણ આંતરિક કલહ. જૂનાગઢમાં માણાવદરનું રાજકારણ ફરી ગરમાયું છે. પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણીનો આરોપ છે. પ્રદેશ ભાજપ સંગઠન અને પ્રદેશ ભાજપ પ્રમુખને લખ્યો છે પત્ર. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા અને તેમના પરિવાર પર આક્ષેપ લગાવ્યો. પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોવાના અરવિંદ લાડાણીના આરોપ છે અને માણાવદર પેટા ચૂંટણીમાં ભાજપને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થયાનો દાવો કરાયો છે. જવાહર ચાવડાના દીકરા અને તેમની પત્ની સામે પણ આક્ષેપ છે. વેપારી આગેવાનોની બેઠકમાં કોંગ્રેસને મત આપવા હાંકલ કર્યાનો દાવો. મેંદરડા વિસ્તારમાં બૂથ પર ચૂંટણી દરમિયાન કોંગ્રેસનો પ્રચાર કર્યાનો દાવો કર્યો છે અને હજુ 2 દિવસ પહેલા કોંગ્રેસના ઉમેદવારે ફેર મતદાનની માંગ કરી છે.
તાજેતરની લોકસભા અને વિધાનસભાની જે ચૂંટણી યોજાયેલ તેમાં માણાવદર વિસ્તારના જ માજી ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના પુત્ર રાજ ચાવડાએ તારીખ 4/5/24ના રોજ તેમના માલિકીની નૂતન જીનિંગ ફેક્ટરીમાં 800થી 1000 કાર્યકરોની મિટિંગ બોલાવી અને તેમાં તેમને એવું જાણ કરેલ કે ભાઈ, મારા પપ્પાના હારનો બદલો લેવાનો છે એટલે આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીને હરાવવાના છે અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના છે. આ મિટિંગમાં જ્યારે 800થી 1000 માણસો હાજર હતા તેમાં માણાવદર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ સૌસાણી તેમજ મહામંત્રી શ્રી જગદીશભાઈ મારુ, આ ઉપરાંત જિલ્લા પંચાયત સભ્ય રીનાબેન હિતેશભાઈ મારડિયાના સસરા જીવાભાઈ મારડિયા તેમજ માણાવદર શહેર ભાજપ મહામંત્રી વિક્રમભાઈ ચાવડા હાજર રહેલ અને આ બધાએ ચૂંટણીના દિવસે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને હરાવવાના પ્રયાસો કરેલ હતા અને આ બાબતે મેં અમારા પ્રમુખ શ્રી પાટીલ સાહેબને લેખિત જાણ કરેલ છે.